Bharat અને બાંગ્લાદેશની ક્રિકેટ ટીમ વચ્ચે હાલમાં બે મેચની ટેસ્ટ સિરીઝ રમાઈ રહી છે અને આ સિરીઝ વચ્ચે અચાનક જ બધા જ લોકોનું ધ્યાન જે છે, જે ક્રિકેટ પ્રેમીઓ છે, એનું એક ગુજ્જુ બોય પર ગયું છે. હવે એવું કેમ? કારણ કે 30 વર્ષના ઇતિહાસમાં કોઈએ નથી બનાવ્યો એવો વિક્રમ એણે બનાવ્યો છે. કોણ છે આ વ્યક્તિ, શું છે, વાત કરીએ આ વિડીયોમાં. તમે જોઈ રહ્યા છો Vibes of India, મારું નામ છે ધીરાજ અને આ વ્યક્તિ છે દ્રોણ દેસાઈ. હવે દ્રોણ દેસાઈ એ અમદાવાદમાં સેન્ટ્રલ બોર્ડ ઓફ ક્રિકેટ એટલે કે સીબીસીએ દ્વારા રમાઈ રહેલી Diwan Ballubhai under 19 multi day cup ટુર્નામેન્ટમાં દ્રોણ દેસાઈ એક અનોખો Record બનાવ્યો છે. દ્રોણ દેસાઈ એક ઇન્ટર સ્કૂલ મેચમાં 498 રનનો જંગી સ્કોર બનાવ્યો છે અને આ ટુર્નામેન્ટના 30 વર્ષના ઇતિહાસમાં કોઈએ આવો Record નોંધાવ્યો નથી. અને આ સાથે જ ટુર્નામેન્ટમાં સેન્ટ ઝેવિયર્સની ટીમે જેએલ ઇંગ્લિશ સ્કૂલને એક ઇનિંગ અને 712 રનના જંગી માર્જિનથી પરાજય આપ્યો હતો. આ ઇન્ટર સ્કૂલ ક્રિકેટ મેચમાં જેએલ ઇંગ્લિશ સ્કૂલે પ્રથમ બેટિંગ કરતા 48 રન બનાવ્યા હતા અને ઝેવિયર્સ સ્કૂલ તરફથી યશ દેસાઈ અને ડેનિશ શર્માએ 4-4 વિકેટ્સ લીધી હતી. ત્યારબાદ ઝેવિયર્સ સ્કૂલ દ્વારા જેએલ ઇંગ્લિશ સ્કૂલના બોલર્સની બરાબર ધોલાઈ કરવામાં આવી હતી. ઝેવિયર્સ સ્કૂલે 7 વિકેટે 844 રન ફટકાર્યા હતા, જેમાં દ્રોણ દેસાઈએ 320 બોલમાં 498 રન ફટકાર્યા હતા અને આ જબરદસ્ત ઇનિંગ દરમિયાન તેમણે 86 ચોક્કા ફટકાર્યા હતા અને 7 છક્કા ફટકાર્યા હતા. ત્યાર પછી બીજી ઇનિંગમાં એણે એલ ઇંગ્લિશ સ્કૂલની ટીમ માત્ર 92 રન બનાવી શકી હતી અને ટીમનો એક ઇનિંગથી પરાજય થયો હતો. 498 રનના વ્યક્તિગત સ્કોર સાથે જ દ્રોણ દેસાઈએ અગાઉની 372 રનનો Record તોડી નાખ્યો હતો. દ્રોણના 498 રનના સ્કોર છેલ્લા 30થી વધારે વર્ષથી રમાતી આ ઇન્ટર સ્કૂલ ક્રિકેટ ટુર્નામેન્ટનો સૌથી મોટો સ્કોર છે. સેન્ટ ઝેવિયર્સ સ્કૂલ તરફથી સામે છેડે હેત દેસાઈએ પણ 94 બોલમાં 142 રન ફટકાર્યા હતા. પોતાની ટીમના આ શાનદાર પ્રદર્શન બાદ સેન્ટ ઝેવિયર્સ સ્કૂલના કોચ મિત્તલ પટેલે પણ કહ્યું કે દ્રોણ એક જબરદસ્ત ક્રિકેટર છે, સારામાં સારા બોલર્સ હોય તો પણ એને ફટકારવાની ક્ષમતા આ વ્યક્તિમાં છે અને અંડર 14 અને અંડર 16માં દ્રોણ દેસાઈ જેવા બેટર્સની ક્ષમતા જોતા જ આગામી સમયમાં gujarat રાજ્યને સારા ક્રિકેટર્સ મળશે, જે કદાચ ભવિષ્યમાં પણ દેશ માટે રમે એવી આશા છે. તમારો આ મુદ્દે શું કહેવું છે, કોમેન્ટ કરી અમને ચોક્કસથી જણાવજો. Keep watching Vibes of India.